नहीं नहीं, वो जूमिंग हो गया ना, जूमिंग हो गया, नजदीक ले लिया। नहीं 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 आती, काट गई कट। આપણે જોઈ રહ્યા છે કે અહીંયા જે દુકાનો છે તે લોકોને પણ ખાલી કરાવવાની કામગીરી કરવામાં આવી છે. આપણા જોડે જોડાયેલા છે કોર્પોરેશનના અધિકારી, તેમનાથી આપણે વાત કરીશું. શું છે હિતેશભાઈ, આખો મામલો શું છે અને આ દબાણોની કામગીરી જે થઈ રહી છે?
સરકારી જગ્યામાં દબાણ છે, સરકારી જગ્યામાં દબાણ છે, જે દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી એટલે સરખેજમાં કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા અને આગળ પણ કેટલા લિસ્ટો છે?
આજની તારીખમાં પોલીસ બંદોબસ્ત સાથે અને પોલીસની આગેવાની હેઠળ કોર્પોરેશન દ્વારા આગળના 4 રો હાઉસ પ્રકારના દબાણો રહેણાંક પ્રકારના દૂર કરવામાં આવે. અહીંયા 6 દુકાનો છે જે હાલમાં ચાલુ છે અને આગળની બીજી 3 દુકાનો દૂર કરવામાં આવશે, જે મામલતદાર અને પોલીસની આગેવાની હેઠળ આપણે કામ કરીએ છીએ.
અને બીજા એવા કેટલા લિસ્ટો છે હજુ સરખેજ?
બરાબર. અત્યારે હાલમાં અમારી જોડે આટલું જ છે, આગળનું લિસ્ટ હજુ પોલીસ તરફથી મારી જોડે નથી આવ્યું.
આમાં કેટલા જેસીબી અને ગાડીઓ અને સ્ટાફ જોડાય?
4 જેસીબી છે, 2 દબાણ ગાડી છે, 35 માણસનો મજૂરોનો સ્ટાફ છે અને કોર્પોરેશનનો સ્ટાફ છે, મામલતદાર સાહેબનો સ્ટાફ છે, પીઆઈ સાહેબનો, પોલીસનો ટોટલી સ્ટાફ છે, ટોટલી અહીંયા હાજર છે.
ની અંદર આ કુલ 5 બુટલેગરના ઘર હતા, જેમના વિરુદ્ધમાં અલગ અલગ ગુના દાખલ થયેલા છે. શરીર સંબંધી ગુના પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશનના પણ ગુના દાખલ થયેલા છે અને એક એનડીપીએસનો પણ ગુનો દાખલ થયેલો છે. આમ અલગ અલગ ઘણા ગુના દાખલ થયેલા છે. એટલે એમને આઈડેન્ટિફાઈ કરી અને સરકારી રેકોર્ડ પર એમની જે આ મિલકત છે તેની ખરાઈ કરી અને મામલતદાર શ્રી વેજલપુરની કચેરીમાં તેમજ એએમસીમાં તપાસ કરતા ધ્યાને આવ્યું કે આ સરકારી માલિકીની જગ્યા છે. તેથી સરકારી અધિકારીઓને સાથે રાખી અને આની ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલી છે.
આના સિવાય પણ હજી બીજા લિસ્ટો આવવાના બાકી છે Sarkhej વિસ્તારમાં એવા બુટલેગરો?
હા, બીજા પણ અન્ય જે આરોપીઓ છે જેનો ગુનાહિત ઇતિહાસ વધારે છે અને માથાભારે ઈસમો છે, એમનું લિસ્ટ બનાવેલું છે અને એમની અલગ અલગ મિલકતો ક્યાં છે એની ચકાસણી કરી અને એ સરકારી જગ્યામાં છે કે માલિકીની છે એ પ્રકારની ખરાઈની કામગીરી ચાલુ છે. ખરાઈ થયા આવ્યા બાદ જો સરકારી જગ્યામાં આ મિલકતો બનાવેલી હશે તો એને તોડવાની કામગીરી ભવિષ્યમાં કરવામાં આવશે.
અત્યારે આજે કેટલી દુકાનો અને કેટલા મકાનોનું ડિમોલિશન કરવામાં?
અત્યારે કુલ 6 મકાનો, 5 ઈસમોના અને 4 દુકાનો ડિમોલિશન કરવામાં આવ્યું છે.
દર્શક મિત્રો, Gunj Gujarati સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવ્યા છે અમદાવાદ શહેરના Sarkhej વિસ્તારમાં આવ્યા છે, Sarkhej પોલીસ સ્ટેશનની હદમાં આવ્યા છે, જ્યાં આગળ આપ જોઈ શકો છો મારી પાછળ કે આ ડિમોલેશન થઈ રહ્યું છે. એટલે જે પણ બુટલેગરો છે, DGP દ્વારા એટલે 100 કલાકનો જે સમયગાળો આપવામાં આવ્યો હતો તે પછી ઘણા લિસ્ટો બનાવવામાં આવ્યા હતા. જે બુટલેગરો છે, માથાભારે છે, તે લોકોના ઘર ઉપર દાદાનું બુલડોઝર ચાલ્યું છે અને આપ જોઈ શકો છો કે દાદાનું બુલડોઝર જ્યાં જ્યાં બુટલેગરો બેફામ બન્યા હતા અને જે છે કે ભાઈ કાયદાને અવગણના કરતા હતા તે લોકોને કાયદાનું ભાન કરવા માટે એક શસ્ત્ર ઉપાડવામાં આવ્યું છે અને તે શસ્ત્ર ઉપાડીને લિસ્ટો બનાવવામાં આવ્યા છે, જે લિસ્ટના અનુસંધાને સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જે સાણંદ સર્કલથી જે ઉજાલાવાળો રોડ છે ત્યાં આગળ જે બુટલેગરો છે ત્યાં આગળ દબાણની હટાવવાની કામગીરી ચાલી રહી છે. તે લોકોના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે અને તે લોકોનું જે છે જે ગેરકાયદેસર મકાનો દબાણો દૂર કરી અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે.
कोई नोटिस तो देनी थी।
हमारे
क्या मामला हुआ था हमारे को तो कोई कुछ भी नहीं पता थी।
बुढ़े माँ बाप है हमारे बुढ़े कहाँ ले जाने के डोरियां हमारे, कहाँ ले छोटे छोटे बच्चे हमारे कहाँ ले जाने के,
रात को 6 बजे मकान खाली कर देना। ये छोटे छोटे बच्चे ऐसे कहाँ लेके जा रहे? ये छोटे छोटे बच्चे हमारे कहाँ लेके जाने के?
हम छोटे
ये हमारे साथ गलत करा, बहुत गलत करा हमारे साथ। हमारे को नोटिस नहीं, हमारे को नोटिस क्यों नहीं दी मकान तोड़ने थे तो? हमारे को नोटिस क्यों नहीं दी मकान तोड़ने थे तो? ए माँ, ए हमारे पूछ जान पूछ के करी। ये नोटिस क्यों नहीं दी? सब जगह नोटिस दी, हमारे को नोटिस क्यों नहीं दी? हमारे को 6 बजे आके क्यों बोल के गए? हमारे मेरे ससुरा का परिवार, एक ही ससुरा का परिवार का, हमारे ससुरा का एक ही परिवार का सब घर तोड़ डाला, बाकी सबके घर पड़े, उनके क्यों नहीं तोड़े?
टाइम क्यों नहीं दिया हमको? टाइम देना था, टाइम। बुढ़े ससुर ससुरा सब डायबिटीज वाले, सब स्टैंड वाले छातियों में सब पेशेंट आदमी है। हमारे को टाइम क्यों नहीं दिया? हमारा टाइम क्यों नहीं दिया? बिगर होती का हमारे क्यों तोड़ा? हम थोड़ी काय का बुटले करे, हम काय के
नोटिस नहीं दी। पहले नोटिस तो बाद में घर तोड़ सकते हैं, ऐसा इनका हक नहीं होता है।
हमारे साथ गैर कायदा क्यों करा?
गैर कायदा हमारे क्यों तोड़ा?
हमारे गैर कायदा क्यों करा?
पहले नोटिस तो बाद में तोड़ो
आपके घर भी गैर कायदे से थे इसीलिए तोड़े ना।
नहीं थे गैर कायदे सब पूरी।
ना भाई ना, हमारे पहले घर के अंदर
થોડા ચાલશે, આગળ નો વાંધો, થોડા ખાલી ચાલશે.
हाँ, नहीं, वो जूमिंग हो गया ना, जूमिंग हो गया, नजदीक ले लिया। नहीं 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 आती, काट के करेगी, जूम करके ले लिया ना।